જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
છોકરા,
હા બાપા,
ફટોફટ ભાગજે પાછું. પેલો ઈવન પીન આપડે પાણી વળવાનું, પેલા ધનુભાન પીન.
ધનુબમ પીરા બનવો.
ઓ
હા, એ તો વાંધો નહીં, રાતની રાઈટ જ પાઈ.
ઓ રાતની પણ આપડા હજુ તો ઢાળીઓ હમો કરવાનો, પછી આ ખાતર નાખવું પડશે, બધું પૂરું નહીં કરવાનું.
તો બાપા હું કહું, તમે ના તો આટલા ભાજી નાખો, આરે બે લાઈન બાચી છે અને હું ઢાળીઓ કરી નાખું.
હા હા, હાવ તે હું આટલો ચાળો પૂરો કરી દઉં અને તું ઢાળીઓ હમો કર, પછી હું ખાતર નાખી દઉં, બરોબર ને?
હા, અને હું કહેતો પાવડો
આ પાવડો આ પેલો ઘાસમાં પડ્યો ને, પેલો પડ્યો તો ખૂણામાં.
લઈને આવ્યો.
હોવ, દોમો હારો બનજે, મારો ફાટી ના જોય.
સારું સારું.
આખો તો પીલા એવા આયા હી ને. છોકરા,
હા બાબા,
આ પેલા ચા આમ દોમું ફાટી દેજે.
હા હા, પેલા ટાઈમ જા દેવું ને.
હોવ,
સારું, એ તો પાડું.
પણ રાતનું આઈને તો બધું મારે મથવાનું.
હા, એ તો પાડ દઉં.
આ પેલા આગળ થોડું વાગતા છે બધું.
કેવી પેલું કુંડી વાળું?
હોવા, પેલા દોમો ફાડેલો એ પાહા ખેમાજી.
સારું હેડો. ફોન આવ્યો વળી પાછો. હા વિપુલ, ના હોય. એટલે હું વાત કરી, કાલ તો માર્કેટ હાવખે ડાઉન હતું, અધર જતું રહ્યું. હું વાત છે લે. ના પણ કાલ તો ચો કાલ લગાયા હતા પણ લોસ થયો મારતો. કો ત્રણ ત્રણ હજાર રૂપિયા જેવું જેવું કે વાત સાચી. આજે અધર છે પણ ચો પૈસા જ નહીં. આજ તો શું કરું કે તું લગાવી દીધા એવું? પણ નહીં લે, પૈસા નહીં થાય એવું નહીં, પૈસાનું સેટિંગ નહીં. ના હોય. હા, એ તો પૈસા હું લાવે. હા, એ તો એટલા બે હજાર જેવું કોઈક સેટિંગ કરું તા શું કરું તો ગણી એના. હારું, એટલા ઘેર. હા, એ જ હું લઈને આવે પૈસા. એ હારો. હા, જોવા દે કેટલો પહોંચ્યું માર્કેટ. પેલો કે મારા બેટો કે અત્યારે જતું રહ્યું હોત. ઓહો તારી, આ માર્કેટ તો જબર અધર હેડ્યું આજ તો. જવું પડશે વિપુલે ફાણ પૈસા. હા બાપા,
વાહ,
પકડો કી પૈસા હોય તો આવે ને બે હજાર રૂપિયા.
અને તું પેલા આ બધું હમું કરીને આવ્યો?
બાપા એ હમું કર્યું, પણ મારો ફોન આવ્યો કોલેજમાં, તે પરીક્ષાની ફ્રી ભરવાની છે.
એ આવડી હને આખો દાડો મહિના મહિના હને ફ્રી હોય તારા.
હવે બાપા એ તો હોય તો હું એવું કરું કે હાલ જ ફોન આવ્યો.
કેટલા ભરવાના?
બે હજાર રૂપિયા.
બે હજાર. એક તો મહિના મહિના ફ્રીમાં ફ્રીમાં ભિખારી થઈ ગયા. આમ ભણાઈએ પછી આમ કોઈક નોકરી બોકરી લાવજો.
એ તો આવશે જ ને નોકરી તો.
આ ત્રણ ચાર થેલી ખાતર લાવવું તું, પૈસા નેટ પેઢીમાં લાવ્યો તો.
લાલ હું ભરતા હોય અત્યારે જઈને.
લે, એ મારે ફેર લેવા જવું પડશે. તો ખાતરની તંગી હોય ભાઈ, મળતું એ નહીં.
અમુક પેલું કુંડી વાળું બોંધજો, હું જઉં કોલેજમાં.
સારું હડો, જો આવી
હાય,
આમ ભણીને કોઈક બાપનું નામ થોડું રોશન કરજો પા.
મારું કામ તો થઈ ગયું. બોલ
હા રોજ આ
લઈને જ બેઠો તું.
તાર
આમાં લગાવતી
નિફ્ટી ફિફ્ટીમાં
એટલે ભૂડા એમાં નતા લગાવવાના તારા.
એટલે આપણા પ્લસમાં હેડ નહીં પડતો,
એટલે પણ એ તો ડાઉન થતું, આ નિફ્ટી બેંકમાં લગાવવાના હતા હું બુડા.
માર તો બરોબર હ.
અને લે માર તો આ ઈમો નાખજે બે હજાર રૂપિયા નિફ્ટી બેંકમાં.
ચમો
એ તાર જુઓ જોજે, કાલ દાડો હોય જોઈએ નંબર વન ઉપર ના થઈ ગયું.
એટલે તારા કદી મારું હેડ છે. આ તું કે નહીં ચોઈ લાવ્યો પાહો.
એટલે મારા બાપા જોઈ લીધા કે કોલેજમાં હાલવાના એવું કઈ.
હા હેડ મારામાં ગૂગલ પે કરીને નહીં દઉં કેવું.
હા એવું પણ તું એમાં ખોટા લગાતા, આમાં લગાડ્યા હતા, એમ એર્યું જોતું ને તું.
એટલે ભાઈ હું મેં કોઈ વિચારીને નાખ્યા છે, કોઈ ઇન્દમ નહીં નાખ્યા હોય.
હા હેડ ને ભાઈ, તને ગમે ખરો, આપણે તો પેલા બરોબર.
કાલ એમાં એવું હશે તો એમાં નાખ્યો.
હારું હેડ તાન નાખી દેવા, હું જઉં.
હા નાખ્યા નાખ્યા યાર.
એ હા,
હા
પેલું કેવું હતું?
કઈ
પેલું તો નહીં નહીં, એ તો કોઈ અત્યારે આવે એમ લાગતું નહીં.
એને તો માઇનસ બોલો છો કે
એસએનપી પાંચસો એ તો માઇનસમાં જ આ. હારું લે તાન હમાતા હાલતો એ પાછું કેવું જાય હો.
વાંધો નહીં.
હા
લાલભા,
હો બાલાજી.
આવ.
શું થયું? મોઢું ઉતરી ગયું તમ?
હવે ટેન્શન એટલું બધું હોય પછી શું થાય તને કહેજો.
ચેલું હવે ટેન્શન હવે વળી?
હવે લાલભા, આમાં કેવું હોય ખબર?
હા
તો બેંકમાંથી લોન લીધેલી હે ને, તે પેલા હપ્તાવાળા રોજ ઘેર આવીને ઉભા રહે.
હા
હપ્તાવાળા ઘેર આવી કેટલી લોન લીધી ને તો?
ઓહો, એટલે લોન તો કોણ દોઢ બે લાખ રૂપિયાની હતી, એટલે આગળ તો બીજા ભર્યા હતા થોડા, પછી પાછાથી હપ્તા ભરવાના નહીં ને તે હોય છેલ્લે અઠવાડિયાનો ટાઈમ આલી દીધો તો ગમે તે થાય તમે હવે આ લાખ રૂપિયા ભરી દેજો, નકર તમારા ઘરના બધા તાળું વાજી જાવ.
હા હા. ઓ, લાખ રૂપિયા ભરવાના.
ઓહો,
કેટલા મુદત આપી? અઠવાડિયાની?
અઠવાડિયાનો ટાઈમ આલ્યો.
ઓહો, ભલા આદમી, કદી તમે ના પાડી કદી તમારે? અડધી રાતની તમારે જરૂર પડે ને તો મારા ઘેર આવી જા. તમારા મારા દરવાજા ખુલ્લા છે ચોવીસ કલાક.
અરે લાલબા, તમે તો કદી ના નહીં પાડી, બરોબર? હવે વારે ઘડી તમારે શરમમાં ના નખાય ને મારે.
ના ના, એમાં કોઈ સર ના, આપણે ભાઈ બંને આપણે શેઠિયા ભેગા ભણ્યા હી અને શેઠિયા ભાઈ રહેતા આય. ગમે તે જરૂર પડે તમે આવી જવાનું. લાખ રૂપિયા જરૂર ને?
લાખ રૂપિયાની જરૂર અને અઠવાડિયાનો ટાઈમ આલ્યો તો એમાંય પાછા ત્રણ દાડા તો થઈ ગયા, પાછાના ખાલી ત્રણ દાડા મારા બાકી. હવે આ ત્રણ દાડા હું જમા નહીં કરાવું ને તો ઘેર આવીને તાળું મારીને જતા રહ્યા. હવે
હા, લાખ રૂપિયા જરૂર બધા જોઈ કહો.
ના લાખ જ જોઈ.
હા, હાલ લો લો
લાલબા તો મારા માટે ભગવાનના માણસ છે. આ દાડા સુધી ગમે તેવું હોય, પરિસ્થિતિ હોય, એવાના ઘેર આવું કદી હું ખાલી હાથે ના જઉં.
લો હતા અને ટેમ તો ભરી દેજો પાછી ભરવાના હોય.
હા, એ તો હું ભરી દઉં, હું જઉં તાર હવે ગમે તે મારા ટાઈમે પહોંચાડવા પછી ને.
હા, જો હતા હો. ના, પોકાઈ દેવા ટેમે.
સારું, અને તમે ચિંતા ના કરતા, આ પૈસા રે ને તમે મહિનો થતા હતા હું આલી દઉં.
હા
ચમ કે જો રાયડો વાટ્યો ને એટલે એ ભરાવ ને એટલે હું તમને પૈસા પકડાઈ ગયો.
હા, કશું મહિના પર દસ હજાર કોઈ વાંધો નહીં, બસ શાંતિ પકડાજો. બસ તમારે પેલા પટાઈ દેજો.
એ હારું.
એ હા.
કરવાનું હમણાં તો કોઈ માર્કેટમાં ભણીવાર આવતો નહીં.
છોકરા,
હવે બાપા,
એટલે પૈસા તિજોરી મિલજે. હા, પેલા લોન ના નહીં ભરવાના, આપડે લોન લીધેલી બેંકમાં તે એટલે એના ભરવા પડશે ને.
ઓવા પૂરા જોડી લાયા બાબા.
હા, આપડે લાલભાની થી
હારો તો મેલ દે તો એ તો આવશે કે લેવા પણ.
એટલે આપડે હોય એટલે અઠવાડિયા ટાઈમ આવ્યો તો એટલે હવે ત્રણ દાડા થી આવી, ત્રણ દાડા પૂરા થાય એના ઘડી એરિયા હોય આવી ને તરત આપણા પૈસા આલી દેવા થાય,
હારું હારો તો હું મેલ દઉં.
નકર પછી આ તાળું માની જતા રે.
હારું હડો.
હારું મેલ દે, હાચી મેલજે ભાવ.
એ હા
હાય, હવે ટેન્શન ઓછું થયું મારા. કા પૈસા નો પૈસા તો મારો જીવ જતો રહ્યો. એટલું ટેન્શન હતું ને કે આટલા બધા પૈસા હું લાવ્યો હતી, પણ મારા માટે લાલભા બેઠા ને તો સુધી મારા કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. છોકરાઓ, આ હું ભેંસો પાણી પીને આવું હો.
હા બાબા. એ હારું હડો.
ચાર બાર નાસી દે ને.
ઓવે ચા તો રાશી દી.
હાલો.
હા.
એટલે હા, તારી ફોરેસ્ટમાં તો માર્કેટ વધી ગયું, પ્લસમાં હેડ. અરે પૈસા નાખવા હતા પણ શું કરો, પૈસા નહીં પડે. રોહિતને ફોન કરવા દે.
ના, એક તો આને લાગશે નહીં ખરા તાકરે તો અને લાગતો નહીં કણ જ જવા દે મને. લે રોહિત, લે હું ઊંઘી રહ્યો ભલા આદમી તું તો.
એટલે હું કરું તાર
અલ્યા હું તો પેલો શેર માર્કેટમાં શું હેડ હ તાન પ્લસમાં હેડ હ
ચમ ના વચ્ચે આપણું ફળે હું વાત કરી
ફોરેસ્ટમાં તાન તાન એ તો મારા પાસે પૈસા નહીં નાખવા તા તે
તો નહીં નાખે.
ના છે પણ પચી નાખે એમ તો.
એટલે વાત સાચી, પણ માર ફાળે પૈસા જ નહીં, નકર હું એ નાખી દોત.
અલ્યા તું જોઈ તો એ માર્કેટ હેડા ને પ્લસમાં હેડા એટલે મને જેમ તેમ થઈ રહ્યું હે. આ નાખી દીધા ને ફાયદો જ છે આજ તો.
વાત સાચી, ફાયદો છે. આમ તો અઠવાડિયાનો છેલ્લો દાડો એટલે સારું રે પાહું.
હું કઈને ફોન કરતો પણ ફોન જ નહીં નતો લાગતો.
ટાવર નહીં હોય ને એટલે.
અલ્યા હું બુડા નાખી દે હોય તો.
ઓલે વિપુલે મારું માર્કેટ તો જબર છે.
આ જોજે
જો કે પણ પ્લસ સિવાય સર્કિટ જ નહીં વાગતું.
તાન નાખી દે, હું તો કહું હોય તો.
પૈસા નહીં પણ
એટલે મા પાસે નહીં નહીં હું એ પેલા મેહુલને ફોન કર્યો હતો, એ કે મા પાસે નહીં. હું કહું હોય તો ફોન પ્લે કર ને યાર.
પૈસા તો હી પડે તો પણ હાલવા નહીં, મારા બેંકમાં ભરવા નહીં આવી એટલે ઈવન.
એ તો બેંકમાં ભરવાના તો હું હતો હ તાર પૈસા
અરે પાંચ ક્યાં આવી જાય?
તાર ભરવાના તાર એમ કે ને પેલા.
આ તો બે દાડા ચેરી
ઓહો હું બુડા એમાં અત્યારે તું ભરે હાથના તો તાર રિઝલ્ટ આવી જાય, ક્યું નહીં આવતું?
વધારે આવી જાય નહીં.
તાન બે ના ત્રણ થઈ ના જોયું
વાત સાચી, આમ તો ફોરેસ્ટમાં નાશા જેવા જ છે.
તાન કેટલા પડ્યા પણ પૈસા?
એક કામ કરું, ઉપર હું પૈસા આલું લાખ રૂપિયા એ
ઓહો લાખ રૂપિયા તો હું યાર નાખી દે કે આવી જાય કે ડબલ થઈ જાય.
ઉપર હું લાવે. વિપુલ લે આ લાખ રૂપિયા એ
હા વાંધો નહીં, હું તો નાખી દઉં. હું કેવું
હવે નાખી દે તો આવી જાય. આજ તો લક કોમ કરી જા.
આ લગ તો કોમે કરવા આવી જ છે, પ્લસમાં હેડે એટલે આવી જ જવાનું હ.
હા વાત સાચી છે કે ડાઉન જુ જ નહીં પાવ માર્કેટ.
ના ડાઉન તો હકું નતું, હું ફોન કરતો એટલે જ કરતો હતો તને.
હવે જલ્દી જા ફટાફટ નાખ.
અરે
હા હા, આજ લક્ષ્મી હોમય ચોલ્લો કરવા આવી. આજ માર્કેટ એવું ઊંચું હેડે જાય ને તે લાખના ત્રણ લાખ થઈ જાય. બાપાનું લોને ભરી જાય ને બધું એ થઈ જાય.
હા, વિપુલે કે હું ફોન કર્યો ચાર વાગે રિઝલ્ટ આવી ગયું, તો હજુ ફોન કર્યો નહીં. મને એના ઘેર જ જઈ લેવા દે. અલ્યા વિપુલ, અલ્યા તું તો શું કર્યું?
અલે
આખા દાડો નહીં ફોન કર્યો કોઈ નહીં.
અલે આ શું કરું કે લોસમાં ગયા
હું કોઈ?
તાન હું એ પછી ના એ લોસ પડ્યું, તારું જોઈ તો એ પણ લોસ.
અલ્યા તાર તો પછી માર તો લાખ રૂપિયા નાખ્યા તા.
આ તો હું એ શું કરું કે રોજ?
અલ્યા આટલું બધું પૂરા લોસ થાય તાર તો નખાન આવતું તું યાર.
અલ્યા જબરજસ્ત ચડ્યું તું અને તું બાનું ડાઉન થઈ ગયું.
અલ્યા તું તો એકી દાડા ભિખારી કરી મેલ લીધા એક.
આ તો નસીબની વાત છે, શેર માર્કેટ છે ભાઈ.
વાત સાચી, પણ હું તો બાપાના પૈસા લીધા હતા. હવે શું કહેવાય વર્ષ
હવે તો મારે કોઈ ગલતી નહીં કોઈ.
હારું એટલે હું તો ઘેર જાઉં.
અરે
હા, બાપા થોડી લાઈન હાલે લાખ રૂપિયા. હું તો શું કરવાનું?
એ કાકા બધા લાવો પૈસા, નકા તો તાળું મારે ઘરના.
આવો સાહેબ. પણ સાહેબ બેહો તો ખરા, પૈસા આલું હું તમને.
બેવું નહીં, પૈસા લાવો પેલા હાડો.
પણ સાહેબ બેહો, હું હાલ જ તમને પૈસા લઈને આલું હું.
રોજ ફોન કરે નહીં ચાલે.
સાહેબ બોનું નહીં કરતો, હું તમને લાખ રૂપિયા કમ્પ્લીટ આલી દઉં બસ.
હારું હાડો લાવો.
હા, એક તો તિજોરી મેં પૈસા નહીં તો આ છોકરા મેલ્યા છો. આ તો લુગડો તો પૈસા શું કરી ગયા? એક તો ઘરમાં તો પૈસા નહીં તો મેલ્યા છે. એક તો ફોન ઉપાડતો નહીં આ.
કાકા તમે બકાવશો નહીં મને, તમે ખોટા ફોન કરો.
પણ સાહેબ શાંતિ રાખો, પૈસા માં છોકરા મેલ્યા, આ છોકરો આવે એટલે તમે પૈસા આલી દઉં.
તમારા છોકરા પૈસા મેલ્યા નહીં, તમે મને બકાવો છો.
સાહેબ હું એવો કદી તમે ખોટો વાયદો આલું જ નહીં. તમે અઠવાડિયાનો ટાઈમ આલ્યો તો હું પૈસા લાવીને મિલે, તમે પૈસા આલી દો. તમે ખાલી ઘણી વાર બેહો બસ, પાંચ દસ મિનિટ.
ના કાકા ના ચાલે, તમારી આ છેલ્લી મુદત હતી. જો તમે આ પૈસા નહીં ભરો તો હું આ ઘરનું તાળું માર દેવાનો હું.
પણ સાહેબ હું પૈસા લાવી મિલે, તમે ઘણી વાર બેહો કે હાલ છોકરો આવતો હશે ચોક.
છોકરો આવે એ તારી હું વાટ જોવાનો નહીં. હું આ ઘરનું તાળું મારું, તમે તાર હું ચાવી આવીને લઈ જજો. પૈસા ભરશો તાણા તમને આ ઘર મળશે, એ સિવાય મળશે નહીં.
પણ સાહેબ રહેવા દો કે ઘણી વાર તો વાટ જુઓ.
ના અરે એમાં વાટ જોવા ના હોય. તમે પૈસા લઈને આવજો અને પછી આ ચાવી મારા પાસેથી લેતા જજો.
પણ સાહેબ રહેવા દો કે પણ સાહેબ ઘણી વાર બેહો બસ, હાલ છોકરો આવે તરત પૈસા આલી દઉં તમને.
એ તો તમારો છોકરો આવે ને તાણે તમે તાર આવજો. આ ચાવી મારા પાસેથી તાણા લેતા જજો પૈસા ભરી.
પણ સાહેબ આ મારા છોકરા છોકરા
ઓ બાપા,
પેલા લાખ રૂપિયા હું તમે મેલવા આલ્યા હતા એ ચોકા મેલે કે છે સાહેબ ના હાલવા, આ ઘરના તાળું મારી દીધું સાહેબે.
બોલ કે જો મેલ્યા?
શી બાપા?
અલે લાખ રૂપિયા પેલા લાલબા નીચે હું લાઈન તને આલ્યા તા, એ ચોકા મેલ્યા તું?
બાપા, હું ચમ નહીં કે પૈસા?
અરે તને આલ્યા હી? સાચું બોલ, પૈસા થઈ ગયા?
બાપા, હું શેર માર્કેટમાં પૈસા બારી ગયો રે.
અલ્યા તને આવું બધું તો કાકા નહીં કીધું તો આવું બધું રમવાનું તને? આ ચિકન નવી નવી શિખર ચોથી લતો લાવે શેર માર્કેટ ને બધું નેટ નેટ તને જુગારમાં સોડા તો પછી ઈકન નહીં વળ્યો.
કાકા, જો તમારી આ લોન તમે ભરશો તાણા આ ઘરની ચાવી તમને મળશે, એ સિવાય મળશે નહીં. તમે તાર આવીને ભરી દેજો ઓફિસે, તાણે હું આ ચાવી આપ્યો.
બસ સાહેબ, હું પૈસા લાવી મિલ્યા હતા, પણ અમારો છોકરો રહ્યો પેલા શેર માર્કેટમાં પૈસા શિખર મોય નાખ્યા, એમાં બધું હારી ગયો. હું ગમે તે કે તમારે બે દાડામાં લાવીને આલ દઉં.
પણ એમાં કાકા ના ચાલે, બેંકનો રૂલ છે કે તમે જાણો પૈસા ભરશો તાણે જ હું તમને આ ચાવી આપ્યો, એ સિવાય આપ્યો નહીં. એમાં મારું કોઈ ચાલે નહીં.
હારું વળો તાર, હવે મારો તો હવે સિક્કો ખોટો આવ્યો, હું એ શું કરું તમારા આગળ કગડી?
બાપા, મારી ભૂલ થઈ છે બહુ મોટી.
અને પણ થોડી શરમ ના આવી? હું લોનો લઈ લઈને ઘર ચાલુ હું, તું પૈસા આ એ બધા જઈને પેલા શેર માર્કેટમાં નાખતા આવ્યો. હવે એ ઘરમાં તાળું મારીને જતા રહો કરીએ રાશન હવે ઘર વગર હેડ હવે રસ્તા ઉપર લાઈન મેલ્યા તું એ તો સો એના મેલ્યા નહીં.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.